જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું દેવ ઉઠી પ્રબોધની એકાદશી વ્રતકથા. કારતક માસના શુક્લ પક્ષની એકાદશી દેવ ઉઠી પ્રબોધિની એકાદશી તરીકે ઓળખાય છે. દેવ ઉઠી એકાદશીની વ્રતકથા. બ્રહ્માએ કહ્યું, હે નારદજી, હવે એકાદશીનું મહાત્મ્ય સાંભળો, જે પુણ્ય પાપોને દૂર કરે છે અને મુક્તિ આપે છે. કાર્તિકાની દેવ પ્રબોધિની એકાદશીની તિથિ આવે ત્યાં સુધી પૃથ્વી પર ગંગાનું મહત્વ અને સમુદ્ર અને તીર્થસ્થાનોનો પ્રભાવ છે. 1000 અશ્વમેઘ અને 100 રાજસૂય યજ્ઞ કરવાથી માણસને જે ફળ મળે છે તે ફળ પ્રબોધિની એકાદશી કરવાથી મળે છે. નારદજી કહેવા લાગ્યા કે હે પિતાજી, એક સમયે એક જ વાર ખાવાનું, રાત્રે ખાવાનું અને આખો દિવસ ઉપવાસ કરવાથી શું પરિણામ આવે છે તે વિગતવાર જણાવો. બ્રહ્માજીએ કહ્યું, હે નારદજી, પ્રબોધિની એકાદશીના દિવસે એક ભોજન કરીને બે જન્મો અને રાત્રે ભોજન કરીને આખો દિવસ ઉપવાસ કરવાથી 7 જન્મના પાપનો નાશ થાય છે. જે વસ્તુ ત્રિલોકમાંથી મળી શકતી નથી અને જોઈ શકાતી પણ નથી તે દેવ ઉઠી પ્રબોધિની એકાદશીમાંથી મેળવી શકાય છે. મેરુ અને મંદરાચલ જેવા ભારે પાપોનો પણ નાશ થાય છે અને અનેક જન્મના કરેલા પાપો એક જ ક્ષણમાં ભસ્મ થઈ જાય છે. જેમ અગ્નિની નાની ચિંગારી પળવારમાં કપાસનો મોટો ઢગલો ખાઈ જાય છે. થોડું પુણ્ય પૂર્ણ કાર્ય પદ્ધતિસર ઘણું ફળ આપી જાય છે, પરંતુ જો તે પદ્ધતિ વિના વધુ કરવામાં આવે તો પણ તે કશું જ આપતું નથી. જેઓ સાંજની વિધિ નથી કરતા, નાસ્તિકો, વેદોની નિંદા કરનારાઓ, શાસ્ત્રોને વિકૃત કરનારા, સદા પાપી કાર્યોમાં વ્યસ્ત રહે છે, બ્રાહ્મણો અને શૂદ્રો જે છેતરપિંડી કરે છે, વ્યભિચારમાં જાય છે અને બ્રાહ્મણોને આનંદ માણે છે, આ બધા જેવા ચંડાલ જેઓ વિધવા અથવા સદાચારી બ્રાહ્મણ પાસેથી આનંદ લે છે તેવા કુળનો નાશ કરે છે. પરસ્ત્રીગામીને સંતાન નથી અને તેના પાછલા જન્મમાં સંચિત તમામ સત્કર્મોનો નાશ થાય છે. જે ગુરુ અને બ્રાહ્મણો સાથે અહંકારથી વાત કરે છે, ધન અને સંતાનથી પણ નીચ છે. જેઓ ભ્રષ્ટાચાર કરે છે, જે ચાંડાલોથી આનંદ લે છે, જે દુષ્ટોની સેવા કરે છે, જેઓ નીચ વ્યક્તિની સેવા કરે છે અથવા તેઓ સંગ કરે છે, આ બધા પાપો હરિપ્રબોધિની એકાદશીના ઉપવાસથી નાશ પામે છે. જે વ્યક્તિ આ પ્રબોધિની એકાદશીના દિવસે વ્રતનો માત્ર સંકલ્પ કરે છે તેના 100 જન્મોના પાપોનો નાશ થાય છે. આ દિવસે રાત્રિ જાગરણ કરનારની આવનારી 10,000 પેઢીઓ સ્વર્ગમાં જાય છે. નરકના મુક્તિ મળીને સુખેથી સજ્જ થઈને તેઓ વિષ્ણુલોકમાં જાય છે.
આ વ્રતની અસરથી બ્રહ્મ હત્યા જેવા મહાપાપોનો નાશ થાય છે. જે ફળ તમામ તીર્થોમાં સ્નાન કરવાથી, ગાય, સોનું અને જમીનનું દાન કરવાથી મળે છે, તે જ ફળ આ એકાદશીની રાત્રે જાગરણ કરવાથી મળે છે. હે મુનિ શાર્દુલ, આ સંસારમાં એ વ્યક્તિનું જીવન સફળ છે જેણે હરિપ્રબોધિની એકાદશીનું વ્રત કર્યું છે. તે જ્ઞાની, તપસ્વી અને જીતેન્દ્રિય છે. જેણે આ એકાદશીનું વ્રત કર્યું છે તેણે આનંદ અને મોક્ષ મળે છે. તે વિષ્ણુને ખૂબ પ્રિય છે, જે મોક્ષના દ્વાર કહે છે અને તેના સારનું જ્ઞાન આપે છે. આ રાત્રે જાગરણ, વિષ્ણુના ભજન, મંત્રો, કીર્તન કરવાથી મન, કર્મ અને વચન ત્રણેય પ્રકારના પાપોનો નાશ થાય છે. આ પ્રબોધિની એકાદશીના દિવસે જે લોકો ભગવાનની પ્રસન્નતા માટે પવિત્ર નદી કે તીર્થ સ્થળે સ્નાન, દાન, તપ અને યજ્ઞ કરે છે તેઓ અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે. પ્રબોધિની એકાદશીના દિવસે વ્રત કરવાથી વ્યક્તિના બાલ્ય અવસ્થા, યુવાની અને વૃદ્ધાવસ્થામાં થયેલા તમામ પાપોનો નાશ થાય છે. આ દિવસે રાત્રિ જાગરણનું ફળ ચંદ્રગ્રહણ દરમિયાન સ્નાન કરતાં 1000 ગણું વધારે છે. આ પહેલાં અન્ય કોઈપણ ગુણો નિરર્થક છે. જે લોકો આ વ્રત નથી રાખતા તેઓ અન્ય પુણ્ય પણ વ્યર્થ થાય છે. માટે હે નારદ, તમારે પ્રબોધિની એકાદશીના ઉપવાસ પદ્ધતિસર પણ અવલોકન કરવું જોઈએ. જે લોકો કલ્યાણ માટે આ મહિમા કથા કહે છે તેઓ માત્ર એક જ ક્ષણમાં આખા કુટુંબનો ઉદ્ધાર કરે છે. શાસ્ત્રોની કથાઓ સાંભળવાથી અને કહેવાથી 10,000 યજ્ઞનું ફળ મળે છે. જેઓ હરિકથાનું નિત્ય શ્રવણ કરે છે તેમને 1000 ગાયોનું ફળ મળે છે. જે લોકો જાગરણ સમયે ભગવાન વિષ્ણુની કથા સાંભળે છે તેને 7 દ્વીપો સહિત પૃથ્વીનું દાન કરવાનું ફળ મળે છે. કથા સાંભળીને જેઓ વાચકને તેમની ક્ષમતા પ્રમાણે દક્ષિણા આપે છે તેઓને સનાતન લોક મળે છે. ઉપવાસ કરવાની રીત. બ્રહ્માજીની આ વાત સાંભળીને નારદજીએ કહ્યું કે પ્રભુ, આ એકાદશીના ઉપવાસની રીત જણાવો અને કયા પ્રકારનું વ્રત રાખવું જોઈએ તે જણાવો. આ બ્રહ્માજીએ કહ્યું કે જ્યારે બ્રહ્મ મુહૂર્તમાં રાત્રિના 2 કલાક બાકી હોય ત્યારે શૌચાલયમાંથી ઉઠીને નદી, તળાવ, કૂવો, પગથિયાં કે ઘરમાં સ્નાન કરી દાંત વગેરે ધોઈ લો. પછી કથા સાંભળો. ભગવાનની પૂજા કરવી, નિયમનું પાલન કરવું જોઈએ. ત્યારે ભગવાનને પ્રાર્થના કરો કે હે પ્રભુ, આજે હું કાંઈ ખાધા વિના ઉપવાસ કરીશ, તમે મારી રક્ષા કરો. હું દ્વાદશીના બીજા દિવસે ભોજન કરીશ. તે પછી ભક્તિ અને નૃત્ય સાથે ગીત વગેરે રાત્રે ભગવાનની સામે કરવું જોઈએ. કંજૂસતા છોડીને અનેક પુષ્પો, ફળ, અગરબત્તી, ધૂપ વગેરે ભગવાનની પૂજા કરવી જોઈએ. ભગવાનને શંખથી અર્ઘ્ય ચડાવો. ભગવાનને કઈ વસ્તુ અર્પણ કરવાથી શું ફળ મળે છે તે હવે જાણીએ. તેનું ફળ તમામ તીર્થો કરતાં લાખ ગણું વધારે છે. અગસ્ત્યના ફૂલથી ભગવાન પૂજા કરનારાઓની સામે ઇન્દ્ર પણ હાથ મિલાવે છે. ભગવાન હરિ જ્યારે તપ કરીને તૃપ્ત થાય છે ત્યારે જે નથી કરતા તે ભગવાન અગસ્ત્યના પુષ્પોથી શણગારીને કરે છે, કારણ કે કારતક મહિનામાં બિલ્વના પાનથી ભગવાનની પૂજા કરનારને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે લોકો કારતક માસમાં તુલસીથી ભગવાનની પૂજા કરે છે તેમના 10,000 જન્મોના પાપોનો નાશ થાય છે. હજારો કરોડો લોકો તુલસીના દર્શન કરીને, સ્પર્શ કરીને, વાર્તાઓ કહીને, નમસ્કાર કરીને, સ્તુતિ કરીને, તુલસી વાવીને, પાણીથી સિંચન કરીને અને નિત્ય પૂજાની સેવા કરીને યુગો યુગોથી વિષ્ણુ લોકમાં નિવાસ કરે છે. જેઓ તુલસીનો છોડ વાવે છે તેઓ તેમના પરિવારમાં ઉદ્ધવતા પ્રલય સુધી વિષ્ણુ લોકમાં રહે છે. તુલસી રોપવાનું મહત્વ. તુલસીના જેટલા મૂળિયા વાવે છે તેટલા જ સુકૃતે હજારો યુગો સુધી તુલસીનું વાવેતર કર્યું હતું. તુલસી વાવનાર વ્યક્તિ જેટલી ડાળીઓ, બીજ, ફળ વગેરે પૃથ્વી પર ઉગે છે તેટલા જ લોકો ગુજરી ગયા છે અને 2000 કલ્પો સુધી વિષ્ણુલોકમાં રહે છે. જેઓ કદમના પુષ્પોથી શ્રીહરિની પૂજા કરે છે તેઓ પણ ક્યારેય યમરાજાના દર્શન કરતા નથી. જે લોકો ગુલાબના ફૂલથી ભગવાનની પૂજા કરે છે તેમને મોક્ષ મળે છે. જેઓ વકુલ અને અશોકના પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેઓને સૂર્ય અને ચંદ્ર હોય ત્યાં સુધી કોઈ પ્રકારનો શોક થતો નથી. જે લોકો સફેદ કે લાલ કાનેર ફૂલથી ભગવાનની પૂજા કરે છે ભગવાન તેમના પર ખૂબ જ પ્રસન્ન થાય છે અને જેઓ ભગવાનને મંજરી અર્પણ કરે છે તેમને કરોડ ગાયોનું દાન કરવાનું ફળ મળે છે. જેઓ ગાયના અંકુરથી ભગવાનની પૂજા કરે છે તેઓને પૂજાનું ફળ 100 ગણું મળે છે. જે લોકો શમીના પત્રથી ભગવાનની પૂજા કરે છે તેઓ મહાન યમરાજના માર્ગથી ડરતા નથી. જે લોકો ચંપાના પુષ્પોથી ભગવાનની પૂજા કરે છે તેઓ ફરી સંસારમાં પ્રવેશતા નથી. કેતકી પુષ્પ અર્પણ કરવાથી કરોડ જન્મોના પાપોનો નાશ પામે છે. જે પીળા રંગના કમળના ફૂલથી ભગવાનની પૂજા કરે છે તેને સફેદ દીપમાં સ્નાન મળે છે. આ રીતે ભગવાનની આરાધના કર્યા પછી સવારે નદીએ જઈને સ્નાન અને જપ અને પ્રાતઃ વિધિ કર્યા પછી ઘરે આવીને કેશવની વિધિપૂર્વક પૂજા કરવી. વ્રતના અંતે વિદ્વાન બ્રાહ્મણોને ભોજન કરાવો, દક્ષિણા આપી ક્ષમા માંગો. આ પછી અન્ન, ગાય અને દક્ષિણાથી ગુરુની પૂજા કરો.
બ્રાહ્મણોને દક્ષિણા આપો અને વ્રતની શરૂઆતમાં જે કંઈ છોડવાનો નિયમ હતો તે બ્રાહ્મણોને આપો. જે વ્યક્તિ રાત્રે ભોજન કરે છે તેને બ્રાહ્મણોને ખવડાવવું જોઈએ અને સોનાની સાથે બળદનું દાન કરવું જોઈએ. જે વ્યક્તિ માંસાહારી નથી તેને ગાયનું દાન કરવું જોઈએ. આમળાથી સ્નાન કરનાર વ્યક્તિએ દહીં અને મધનું દાન કરવું જોઈએ. જે ફળનો ત્યાગ કરે છે તે ફળ આપે છે. ધૃતના દાન તેલ છોડીને, દૂધનું દાન છોડીને, ચોખાનું દાન અન્ન છોડીને કરવામાં આવે છે. એ જ રીતે જે લોકો જમીન પર બેસીને વ્રત કરે છે તેમણે શય્યાદાન કરવું જોઈએ તેમજ તુલસીની તમામ સામગ્રીઓ સાથે ચડાવવું જોઈએ. જે વ્યક્તિ પાન ખાય છે તેને ઘી સાથે સોનાના પાન ચડાવવા જોઈએ. જે વ્યક્તિ મૌન વ્રત રાખે છે તેને બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ઘી અને મીઠાઈઓ અર્પણ કરવા જોઈએ. વાળ રાખનારને અરીસો, મીઠાનો ત્યાગ કરનારને ચંપલ, મીઠું છોડનારને સાકર, મંદિરમાં દીવો કરનાર અને નિયમ પાળનારને વ્રતના અંતે તાંબા અથવા સોનાના પતરા પર ઘી અને દીવો મૂકીને તે વિષ્ણુના ભક્ત બ્રાહ્મણને દાન કરો. એકાંત વ્રત દરમિયાન કપડાં અને સોનાથી સુશોભિત 8 કલશનું દાન કરવું જોઈએ. જો આ પણ શક્ય ના હોય તો તેમની ગેરહાજરીમાં બ્રાહ્મણોની આતિથ્યથી તમામ વ્રતો પૂર્ણ થાય છે. આ રીતે બ્રાહ્મણને નમસ્કાર કરીને વિદાય આપો. તે પછી તમારું ભોજન જાતે જ ખાઓ. ચાતુર્માસમાં જે બાકી રહી ગયું છે તેને પૂર્ણ કરો, એટલે કે તેનો સ્વીકાર કરવાનું શરૂ કરો. હે રાજન, જ્ઞાની જે આ રીતે ચાતુર્માસના વ્રતને અવરોધ વિના સમાપ્ત કરે છે તેઓ કર્તવ્ય કૃત્ય બની જાય છે અને ફરીથી જન્મ લેતા નથી. જો ઉપવાસ બગડે તો ઉપવાસ કરનાર વ્યક્તિ રક્તપિત્ત અથવા અંધ બની જાય છે. ભગવાન કૃષ્ણ કહે છે, હે રાજન, તમે જે પૂછ્યું તે બધું મેં તમને કહ્યું. આ કથા વાંચવા અને સાંભળવાથી ગાય દાનનું ફળ મળે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.